નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ફરી TAT ઉમેદવારોને લોલીપોપ, ફરી આંદોલનમાં ઉતરશે ઉમેદવારો, 7000 જ્ઞાન સહાયકો ફોર્મ તમે ભર્યું છે કે નહીં, અવશ્ય મિત્રો કોમેન્ટ્સમાં જણાવજો. સાથે સાથે મિત્રો, 24,700ની કાયમી ભરતી લઈને આજના મહત્વના સમાચાર, આ બધા જ પ્રશ્નોના જવાબ આપણે આ નાનકડા વિડીયોમાં મેળવવાના છે. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. તો પહેલાં જે વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, તમે અવશ્ય રીતે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્ય કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા પહેલાં તો વાત કરીએ TAT pass ઉમેદવારો. તમને ખ્યાલ છે મિત્રો, તો ફરી TAT pass ઉમેદવારો કેમ જે આંદોલન કરવા ઉતરશે? કારણ કે મિત્રો, તમને ખ્યાલ છે કે જે સરકાર દ્વારા જે કોમ્પ્યુટર શિક્ષક હોય કે અન્ય પણ એવી વિષય છે જેમાં કાયમી ભરતી કરવામાં આવી નથી. અને મિત્રો, 1/8 જે પ્રોસેસ શરૂ કરવામાં આવી છે, પ્રોસેસ શરૂ કરવાની હતી, પરંતુ મિત્રો 26 તારીખ થઈ ગઈ, હજુ કોઈ 4 દિવસ બાકી છે. અને 1/8 કઈ ભરતી આવશે તમે એ પણ મિત્રો તમે જોઈ શકો છો. 1/8 જે આચાર્ય જૂના શિક્ષકોની ભરતી બાબતે કોઈ પણ પ્રોસેસ, મતલબ કે કાયમી શિક્ષક ભરતી હજુ સુધી કોઈ પ્રોસેસ કરવામાં આવી નથી. તે બાબતે મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા TAT pass ઉમેદવારો જે આંદોલન કરી રહ્યા છે તે બીજી બાબત છે. મિત્રો, તમે ખ્યાલ છે 24,000 જે તમે જોઈ શકો 7,000 નવા જ્ઞાન સહાયકોની જે સરકાર નિમણૂક કરી છે. સરકારે કહ્યું હતું કે 24,700ની કાયમી શિક્ષક ભરતી બાદ એવું આપ્યું હતું નિવેદન કે ફરી તમે નવા નવા કાયમી શિક્ષક ભરતી તમને કરવામાં આવશે. પરંતુ મિત્રો, અહીં જે નવી અપડેટ આવી રહી છે, 7,000 જે શિક્ષકોને કાયમ 7,000 જે શું છે મિત્રો, જે જ્ઞાન સહાયકોની જગ્યાઓ, જે જ્ઞાન સહાયકોની ભરતી બહાર પાડવામાં આવી છે. તમે જોઈ શકો 27 મિત્રો, આવતીકાલથી જે ફોર્મ પર તમે ભરી શકો છો. આ મિત્રો, જો આની પ્રોસેસ સ્ટાર્ટ થઈ જાય તો મિત્રો કેમ કાયમી શિક્ષક ભરતીની પ્રોસેસ શરૂ થતી નથી? સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો જે વિગતવાર જે આપી છે કાયમી શિક્ષક ભરતીની બાબતે અહીંયા કઈ કઈ જગ્યાએ કઈ કઈ જાહેર તારીખ પણ આપી છે, પણ મેં હજુ પ્રોસેસ થઈ નથી. તે બાબતે મિત્રો તમે શું જ્ઞાન સાહેબને ફોર્મ ભરવાના છો કે નહીં, અવશ્ય મિત્રો કોમેન્ટ્સમાં જણાવજો. તો મિત્રો એક બાબત અવશ્ય જે 24,700 જે કાયમી શિક્ષક ભરતી બાબતે આજના મહત્વના સાબત એ કહી શકાય. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે 24,700 કાયમી શિક્ષક ભરતીની શું ઘટાડો કરવામાં આવશે? કેમ કે તમે જોઈ શકો છો નવા નવા જ્ઞાન સહાયકો, નવી નવી ભરતીઓ, નવા નવા જ્ઞાન સહાયકો જો અહીંયા આવું જ કરશે સરકાર, જો આવું જ જો નવા નવા જે કાયમી શિક્ષક ભરતીમાં જે 2 મહિના સુધી જે ખ્યાલ છે કાયમી શિક્ષક ભરતી આવવાની છે, તો મિત્રોને અવશ્ય રીતે એટલું કહી શકાય કે 2 મહિના રાહ જોજો, તમે કાયમી શિક્ષક ભરતીમાં જ ફોર્મ ભરજો. જો આમાં જ્ઞાન સહાયકો જેટલા ફોર્મ ભરશો, સરકાર નવા નવા આ 7,000 જ્ઞાન સહાયકો ફોર્મ ભરી જશે, બીજા નવા જ્ઞાન સહાયકોનું જ્ઞાન સહાયકની ભરતી આવશે તે બદલ મિત્રો રાહ જોજો અને ફરી તમારે કાયમી શિક્ષક ભરતીમાં ફોર્મ ભરજો એવું મારું માનવું છે. તમારું શું માનવું છે તમે અવશ્ય કોમેન્ટ્સ પર જણાવજો મિત્રો. આ તે આજની મહત્ત્વની અપડેટ.